તો ગીર ગઢડા તાલુકાના વડિયાવિયાળા ગામના ખેડૂતને વીજ જોડાણ ન આપ્યું હોવા છતાં વીજ બિલ આવ્યું છે. ત્યારે ગીર ગઢડા તાલુકાના વડવિયાળા ગામના ખેડૂત ભીખા લાલજી દોમડિયા નામના ખેડૂતે તારીખ 23/5/2023માં પોતાની ખેતીની જમીન ઉપર વીજ જોડાણ માંગ્યું હતું. ત્યારે પીજીવીસીએલ દ્વારા વીજપોલ અને ટ્રાન્સફોર્મર તો લગાડી દેવામાં આવ્યા, પણ વીજ જોડાણ હજી સુધી આપ્યું નથી. ત્યારે ગામના જ કોઈ વ્યક્તિ દ્વારા વાંધા અરજી કરેલી, જેનો ચુકાદો પણ ભીખા દોમડિયાની તરફેણમાં આવ્યો હતો અને જિલ્લા કલેક્ટરે આ અંગે જોડાણ કરવા માટે હુકમ પણ કર્યો હતો. ત્યારે જિલ્લા કલેક્ટરના આ હુકમનો પીજીવીસીએલ દ્વારા અનાદર કરવામાં આવ્યો હતો અને હજુ પણ કનેક્શન આપવામાં આવ્યું ન હતું. ત્યારે વીજ જોડાણ કરવા માટે ખેડૂત ભીખા દોમડિયા છેલ્લા 6 મહિનાથી વીજ કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે ખેડૂત ભીખા દોમડિયાએ પિયત માટે વાડીમાં બોર પણ 2 વર્ષથી કરાવીને રાખ્યો છે, પણ વીજ જોડાણ ન મળતા ચોમાસા સિવાય કોઈ પાક લઈ શકતા નથી. ત્યારે નવાઈ તો ત્યારે થઈ કે ભીખા દોમડિયાને વીજ જોડાણ આપ્યું ન હોવા છતાં પીજીવીસીએલ દ્વારા તારીખ 25ના રોજ ભીખા દોમડિયાના નામનું 520 રૂપિયાનું બિલ ફાળવામાં આવ્યું હતું.
વાડી વિસ્તારમાં રહું છું અને કનેક્શનની મેં માગણી મૂકી, બોર કરાવી માગણી મૂકી એના 2 વર્ષ થઈ ગયા. એક ભાઈએ વચમાં વાંધા અરજી લીધી. વાંધા અરજી લેવાથી મારું કનેક્શન મંજૂર થઈ ગયા, લાઈન બાઈન ફિટ થઈ ગઈ, મીટર આવી ગયું, એસી ઊભું કરી ગયા, છતાંય જમ્પર આપવા આવ્યા નહીં. પછી જે બી સાહેબ ઓફિસે જઈને રજૂઆત કરી તો કે કલેક્ટરમાં ગયું. કલેક્ટરમાં હું 3 ધક્કા ખાઈ આવ્યો. કલેક્ટર સાહેબનો ઓર્ડર આવ્યો પછી 4 ધક્કા ખાઈ આવ્યો. તો કે આજ કરી જાય, કાલ કરી જાય, ચોમાસું છે, ગેંગ મળતી નથી. છતાંય મને પાવર બિલ આપ્યું
કેટલું બિલ આવેલ છે?
520 રૂપિયા 25 તારીખે.
ક્યારે બિલ આવેલું છે? આ અંગે તમે કચેરી?
હા, હું ડાભી સાહેબને કચેરીએ કાલ ગયો તો 5 વાગે.
ડાભી સાહેબ કોણ છે?
ડાભી સાહેબ કાર્યપાલ ઇજનેર આ ગીરગઢડા જીએબીના.
શું કીધું એમણે?
એ કે તો આ બિલ ભરતા નહીં કે.
અને
અને મારે અહીંયા 2.5 વીઘા છે ભાઈ.
તમારે કેટલા વીઘા જમીન આવેલી છે? માલઢોર કેટલા?
માલઢોર 3 છે.
આ અંગે તમે વાવેતર હાલ કરો છો ખરા?
ના, પણ પાણી વગરનું વાવેતર ક્યાંથી કરવું? પાણી હોય તો કંઈક કરું તો સારો પૂરો થાય, માલનો નિભાવ થાય. ચોમાસું એક પાક લઉં છું.
શું માંગ છે તમારી?
મને તો જેમ બને એમ જલ્દી કનેક્શન આપે તો કંઈક થોડુંક લીલો સારો પૂરો થાય ને એવું.